હા, મનસુખભાઈ રાઠોડ બોલું બેન.
હા હા બોલો બોલો સાહેબ, જય માતાજી, બોલો બોલો, જય ભીમ, જય સંવિધાન, બોલો બોલો.
હા, જય માતાજી, જય ભીમ, જય સંવિધાન. આપણે સુમિતાબેન બોલો ને?
હા ભાઈ, તમને મળવાનું જ છે સાહેબ મને.
હા, એટલે મારે હું રામોદ ગામથી બોલું છું.
હાજી હાજી બોલો બોલો.
હવે તમારે ઓલા કંઈક આપણે ઓલા ભાઈ છે ઓલા ગામ વાળો
ભરત રાઠોડ, યસ,
ભરત રાઠોડ, એમની સાથે તમારે પ્રેમ સંબંધ રાખ્યો તો હું કર્યું હતું એને?
હાજી સાહેબ. એકચ્યુઅલી આ મોટી ગાથા છે, તમને રૂબરૂ મળે એમ છે કે મહિલા ભંગ થાય છે બધું, આપણે હલવાણા અહીં કાયદેસરના ને ચાર વર્ષથી આજે પરેશાન છું સાહેબ.
એટલે એના માટે છે ને મેં તમને એટલે જ રિંગ કરી છે. એટલે મૂળ તમારી જે
સાહેબ પેલો વિડીયો તમારો વાયરલ થયો ને તે દિવસે જ મેં હિંમત કરી હતી, ત્યાં તે દિવસે જ આનો વોરંટ હતો. હું તમને વોટ્સએપ કરું છું, બરોબર?
હા હા હા
હવે મારી વ્યથા એવી છે ને કે હું એક મિડલ ક્લાસથી છું, બરોબર? મન માથાની હેમરેજ છે, મારો પંદર વર્ષનો છોકરો છે.
હા.
અમુક અમુક પ્રશ્ન એવા હોય કે આપણે ખુલ્લા દિલથી આપણે વાત ન થઈ શકીએ, એટલે તમને પર્સનલી મળવું પડે એમ છે.
ના બેન, એમાં એવું છે કે આપણે ખુલ્લા દિલથી જ વાત કરવાની, કેમ કે જગતની અંદર આવા જે
નમસ્કાર મિત્રો, વિડીયોમાં સ્વાગત છે તમારું. મિત્રો કેમ છો? મજામાં? તો મિત્રો ફરી પાછા આપણે આવી ગયા નવો વિડીયો લઈ તમારા સમક્ષ. તો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો, વિડીયોમાં લાઈક કરી દેજો, આપણી ચેનલમાં નવા ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો મિત્રો. તો ફરી પાછા આપણે આવી ગયા છે એક વિડીયો લઈ મનસુખભાઈ રાઠોડનો, બરોબર છે? તો તમને વિડીયો પસંદ આવે તો વિડીયોમાં લાઈક અને ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો મિત્રો. તો મિત્રો મનસુખભાઈ રાઠોડ પર આવે છે સુનીતા દામાનો ફોન અને ત્યાર પછી મનસુખભાઈ રાઠોડ એમની સાથે વાત કરે છે અને આ વિડીયોની અંદર તમે જોહો જાણશો ત્યાર પછી તમને ખબર પડશે કે ઓડિયોની અંદર શું વાત થઈ છે અને સાચી હકીકત જાણશો ત્યારે તમે ચોંકી જશો, બરોબર? આ રીતનો કઈ ઓડિયો છે અને મનસુખભાઈ રાઠોડ આ રીતની કઈ ઓડિયોની અંદર વાત કરી હશે, બરોબર? તો તમે ચાલો મિત્રો વિડીયો અને ઓડિયો બંને કન્ટિન્યુ કરી.
ના નામે
હમ હમ
અને એમાં અત્યારે જે એની ભેગી જે છોકરી રાખી છે ને એ ગાયક કલાકાર છે છાયા મકવાણા.
છાયા મક હાજી, છાયા મકવાણા, હાજી.
હા, એટલે એવી ઈ છોકરી તમને કહું એટલી બધી મર્યાદિત હતી અને એવી છોકરી એમ તમને કહું એમાં કાંઈ ઘટે નહીં, એવી છોકરીને એને મામાના નામે પછાડી દીધી.
તો સાહેબ એકચ્યુઅલી એવું છે કે હું બે હજાર વીસથી આનાથી હું હલવાયેલી છું ને બે હજાર પચીસ સુધીની મારી પાસે કેટલું એનું ચીઠો હશે તમે એ વિચાર કરો. અને આ છાયા રહી ને એ બે હજાર બાવીસથી એના ભેગી ને ભેગી છે.
હા,
બે વર્ષના તમને હું પ્રૂફ દઈશ કે આ અમરેલી ગયો તો, બરોબર? અને મને કાઢવામાં આવી છે ને પછી આ બાઈ એન્ટર થઈ છે ને આ વર્ષા બધું જાણે જ છે ને આ ગેરપ્રવૃત્તિ ગેરધંધા થતા હતા ને એમાં વર્ષા ઇન્વોલ્વ જ છે. હું તમને એવિડન્સ દઈશ કે આ બાઈ ત્યારે જાણતી હતી તો મેં અવાજ ઉપાડ્યો, મેં પોલીસ બોલાવી, પ્રમુખ, ઉપપ્રમુખ, સરપંચ અને આગેવાનો બધાય બોલાવ્યા, ત્યારે એના એને કાયદેસર ઉપડવાનું હતું તો આ બાઈએ ઉપડાવ્યું નહીં. વિચાર કરો તમે સાહેબ કે મેં મેચ ખોલવા વાળી હતી કે ત્યારે છે ને પટેલ સાહેબ હતા પીએસઓ, કે સાહેબ અહીંયા ગોરખ ધંધા ગેરપ્રવૃત્તિ થાય છે, એનો એક ધૂણો છે, ધૂણાની અંદર ગેરપ્રવૃત્તિ થાય છે.
કઈ ભાઈ?
સાહેબ મને એટલું બહિષ્કાર કરવામાં આવ્યું અને તું અહીંયા છે ને કે સમાજના માણસને બદનામ કરવા આવી છો.
હા
સરપંચ આવ્યો હતો, ઉપસરપંચ આવ્યો હતો, પીએસઓ આવ્યો હતો, સાહેબ મને કોઈ મને બધીએ તિરસ્કાર કર્યો.
હા
ત્યારથી હું ચાર વર્ષથી લડાઈ દઉં છું કે આ ન પકડાય ને ત્યાં સુધી હક નથી લેવું એમ.
બરાબર.
સાહેબ આટલી હદે મેં લડાઈ દઉં છું સાહેબ, તો મારી પાસે કેટલા એવિડન્સ હશે? મેં એક એક પોલીસ સ્ટેશન નથી મૂક્યો, એક કચેરી નથી મૂક્યું, એક અધિકારી નથી મૂક્યું, એક અહીંયા કાલાવડ નવા ગામના હોય ને એવા કોઈ હશે નહીં કે મારી એની પાસે અરજી નહીં ગઈ હોય. સાહેબ હું હાઈકોર્ટ સુધી લડાઈ દઉં છું. આ ભરત છે ને એના હાઈકોર્ટ સુધી પાંચ મેટર તો હાઈકોર્ટમાં હાલે છે, ચાર મેટર કાલાવડ હાલે છે અને સાત કેસ જામનગર હાલે છે.
હા,
તો તમે વિચાર કરો કે મને એને કેટલી તકલીફો દીધી હશે, તમે એ તો વિચાર કરો. વિશ્વાસમાં રાખીને વિશ્વાસઘાત કર્યું છે મારી ઉપર સાહેબ.
બેન હવે એમાં શું છે કે આ છે ને ઈ એક સ્ત્રીનો ભોગી છે અને મામાના નામે છે ને મામા સરકારના નામે આ બધાને હેરાન કર્યા છે ને.
હાજી.
આજે આ શું છે કે અત્યારે જે દેવી શક્તિ વાળા છે માતાજીને માનવા વાળા છે એ આ કબૂલતા નથી કે દેવી શક્તિના નામે આ ધૂતા ધૂતણ કરે છે.
હમ
પણ આ લોકો દેવી શક્તિનું અપમાન થાય છે, નમાલી માતાજીનું અપમાન થાય એવું કરે, પણ એને એ ખબર નથી માતાજીના નામે સ્ત્રીઓનું શોષણ થાય છે, દીકરીઓ ઉપર બળાત્કાર કરે છે, તમને કહું એને ફસાવવામાં આવે છે.
હમ હમ હમ
એ આ માતાજીનું દેવી શક્તિનો માનવા વાળા છે ને એ ઉપડી પડ્યા તેના છે.
હમ હાજી.
અમે મોત
તો સર મારી તમે વાત સાંભળો, જેવી હું ભોગ બની ને એવી કોઈ બીજી વ્યક્તિ ભોગ ન બને ને એટલા માટે જ મેં અવાજ ઉઠાવ્યો હતો સાહેબ. તો અહીંયા મોટો કૌભાંડ હાલે છે, એમાં એક નથી, રાજકીય ગુંડાથી માંડી પોલીસથી માંડી ને હરતા કરતા, આ તમે સમજી જાઓ, આ બધું આખું અહીંયા ટોળકો જ છે, તમે સમજી જાઓ. આપણે કેટલા કરશું, આ ખુલ્લું જ કરવું પડે એમ હતું.
એમાં એવું છે તમે જેના નામ દો ને મારે સાંભળો બેન, અમારી પાસે એવું છે, અમારી છત્રીની છાતી સ્ટીલનું કલેજું સમજ્યા?
એટલે તો હું એ સમયે ન્યૂઝમાં આવી હતી સાહેબ.
એટલે તમે ખાલી નામ દો ને એને અહીંયા નંબર દો એટલે તરત જ એને ઉપાડી લઈ.
હમ હમ હમ
ક્યાં તારો મામો કઈ
તમે તમે ખાલી મારો બાયોડેટા ખાલી કઢાવો તમે સાહેબ, બરોબર? રિપબ્લિકન પાર્ટીની જામનગરની પ્રદેશ પ્રમુખ છું સાહેબ. આપણા ઉપર આ બધું અત્યાચાર થયું ને આપણે લડાઈ જ દઈ છીએ, કેટલા ચાર વર્ષથી લડાઈ દઈ છે. અરે પૈસાથી બધું પતાવવું હોત તો બધું થઈ ગયું હોત સાહેબ, આપણે ન્યાય જોઈ છે, વાત અત્યારે ન્યાયની જ છે એમ, સમજ્યા?
એમ નહીં, તમે તમે બેન ફસાણા એ કેવી રીતે ફસાણા? તમને કેવી રીતે આ જાળમાં નાખવામાં આવ્યા?
તો સાહેબ આપણે એને ડીઓસી વ્યક્તિ હતા, પંદર વર્ષ થયા, મારા દિવસને બાર વર્ષ થયા ને આપણે આવી ગયા અજ્ઞાનતામાં. જામનગરથી બધા જતા હતા તો આપણે એની ભેગા અમે ગયા, અહીંયાથી રિક્ષા ભરીને બધા જતા હતા, સમજ્યા?
હા,
અને પછી એવું એક હજી વર્ષે તમને કઈ ખુલાસો કર્યો નથી, એ મને તમને ખુલાસો કરવાનો છે આવીને. એક એનો ધૂણો છે, ધૂણાની અંદર હજી તમે અહીંયા એક રાઉન્ડ લ્યો, સત્તર ફૂટ અંદર ધૂણો છે, ધૂણામાં વિધિના બહાને લઈ જાય છે, ગુફા જેવો ધૂણો છે, એમાં કે મારા પાસે જાપડી છે, મારા પાસે મેલો છે, મારું તેમ છે.
એમાં એવું તો બેન,
પણ બાયું અન્ય આ વર્ષા આ બધા છે ને અંદર બાયુને લઈ જાય ને એના ભાઈ અને જે ઓલો ડ્રાઈવર છે એનો ઈ ને મંદિરનો જે એનો જે મામા જ છે એ બધા બહાર ઊભા હોય ને એક પછી એક બધાને અંદર લઈ જાય સાહેબ.
હા
તમે આનો ઇતિહાસ તમે હજી જાણતા નથી, ખાલી વર્ષાને પૂછો ધૂણો છે અંદર, એટલે એ તમને કહેશે કે અંદર ધૂણામાં શું શું થાય છે સાહેબ.
હા, એટલે ધૂણા અંદર પછી શું કરે?
એટલે પછી એમાં બધું ભૂત પ્રેત જેવું ખોફના દ્રશ્યની અંદર બધું પડ્યું હોય, તમે સમજો, વિધિ વિધિ કરાવે ને બધું હોય એમાં. પછી મને આ મંત્રેલો પાણી ને આ બધું પેડો ને બધું દીધું ને એની ઉપર મને આ બધી માયાજાળ કરીને ઓડિયો વિડીયો થી બ્લેકમેલ કર્યું હતું.
હમ
ત્યાંથી આપણે એના શિકાર થયા હતા. એ ખાલી એક તો ભૂવો તો નથી, પત્રકારનું એ કરે છે, તમને ધ્યાન હોય કે ન હોય, બરોબર?
હમ હા, પત્રકારનું કરે છે એટલે એને ઈ
એટલે પોલીસને એક ફોન કરે ને એટલે પોલીસ દોડતી દોડતી આવે, ઠીક છે સાહેબ?
હા
અને એમાં તમને હજી કહી દઉં સાહેબ, તમે જ સામાજિક વ્યક્તિ છો એટલે તમને આ ધ્યાન દોરવું જરૂરી છે.
હા.
રાજકારણીથી માંડી, સામાજિક માણસથી માંડી, ગુંડાકીય માણસથી માંડી, આનું મોટો નેટવર્ક છે,
હા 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 હા
સમજી ગયા? એટલે આપણે ગમે એટલું પ્રયત્ન કરવા જઈએ ને એટલે એક પછી એક આ માણસને ઊભો જ કરી નાખે છે. આટલા આટલા પ્રૂફ એવિડન્સ છે, બરોબર? તમે તો અત્યારે ખોલ્યો છે. મેં એ સમયે પોલીસ વાળાને રેકોર્ડિંગ, વિડીયા ને ફોટા ને પ્રૂફ પુરાવા સહિત બધું દીધું છે ને સાહેબ, તો હજી સુધી અમારે આ બધું હાલે છે. આ ઉપડતો નતો ને વોરંટ નીકળ્યો ને ત્યારે વર્ષા ખુલ્લામાં આવી છે, સમજ્યા સાહેબ?
હા હા
મારું હું હું મને એને કાયદેસરની પત્ની બનાવીને અહીંયા રાખી હતી, મારું શોષણ થયું હતું, બરોબર સાહેબ?
હા
અને મારું એકસો પચીસ હાઈકોર્ટમાં હાલે છે અને જે રિકવરીની રિકવરી હાઈકોર્ટમાં હાલે છે, એટલે આપણે કાયદેસરના થયા. એટલે એ દિવસે વોરંટ બઈ ને એટલે એને બાઈને ઊભી કરી, મનસુખભાઈ, એને બાઈને ઊભી કરી, એટલે એની બાઈએ ખુલ્લામાં આવી તો બધું ચેનલમાં આવીને ચારસો અઠાણું કરી.
હા
તમને ધ્યાન જ હશે, પંદર દિવસ પહેલા, દસ દિવસ એવું થયું છે.
હા હા
તમે તમારા પાસે આવ્યા હતા ને વર્ષાબેન, હાલે ચારસો અઠાણું કરી અહીંયા સાહેબ આવે.
હા આવ્યા હતા ને, મેં એને
આને ગયેલી છે જામકંડ કે જામકંડોળા રહીએ ને વર્ષાબેન, આ એને કેસ કરીને જામકંડોળિયા ગાળી દીધી, મન જામનગરમાં ગાળી દીધી કે આ બે તમે એને રિકવરીમાં મરો અને ઓલા રસ્તો કાઢીને છાયા ભેગો બેઠો છે.
હા હા એ મને ગામ
હવે વિચાર કરો, એટલે આ માણસ કેવો, શું કહું હું તમને એમ સમજી જાવ તમે.
છાયા મકવાણા ગધાડા જેવી ગણાય ને હારીને એટલી ભાન નથી કે આવડો આ બાયુનો ભોગી આટલી આટલી બાયુ હારે રંગરેલિયા મનાવે છે ને ઈ પાછી એના
તો તો મનસુખભાઈ તમને કઈ ખબર જ નથી. જયારે આનું મારું મૈત્રીકરણ બધું ખુલ્યું ને સાહેબ, કે મને તો લગ્ન કર્યા એ મંદિરમાં ને આ બધું શોષણ થયું, તો શરતું મુકાણ્યું રાજકીય ગુંડા ને પોલીસને બધા ભેગા કરીને કે બેન તારી તકલીફ આમ છે ને તારું મને મને તકલીફ રહી ગઈ હતી, સમજી ગયા?
હા હા હા
કઈ ઓપ્શન જ નતો ને મારો ચૌદ વર્ષનો છોકરો છે, કારણ કે પછી સમાજનું બહિષ્કાર થઈ જાય, તમે તો ખબર જ છે.
હા
એટલે હવે શોષણ થઈ ગયું હતું, કઈ રસ્તો હતો નહીં.
હા
અને માતાની મને ઈજા એવી દઈ દીધી છે કે માથાનું એમરેજ છે. એટલે તમે મારી વ્યથા સમજો કે એક બાજુ મારા પાંચ લાખ રૂપિયા ખાઈ ગયો, એક બાજુ મારું શોષણ કરી લીધું, સમાજમાં ઓલું આબરૂ ગઈ, ઘર ગયો, બધું ગયો, પછી મારે કઈ ઓપ્શન જ નતો.
હા
એટલે સમાજના માણસોએ મને એમ કીધું કે ભાઈ આ તમારું છે ને, અમે બધા તારા સહેમત પત્ર થઈ છે, બરોબર? તો એને મને નવ મહિના ઘરમાં શોષણ કરી નાખ્યું છે. સંયુક્ત કુટુંબમાં ભેગી રહેતી સાહેબ, સંયુક્ત કુટુંબમાં, રાઠોડના ઘરમાં સંયુક્ત કુટુંબમાં રહેતી હતી, એટલે તો મારા અમદાવાદ સુધી કેસ ચાલે છે.
એની આ રાઠોડ આપડા ભરત રાઠોડ.
સંયુક્ત કુટુંબમાં સાહેબ મારો બહિષ્કાર શોષણ થયું છે. હું આજે ચાર વર્ષથી આવાજ ઉપાડું છું. જયારે મારા વોરંટ બઈજા, જપ્તી વોરંટ અમદાવાદથી એનો બઈજો ને એટલે એને વર્ષાબેનને ઊભી કરી કે હવે તું એને ખુલ્લામાં આવા વર્ષા રહી ને સાહેબ.
ઈ પાછો ઈ પાછો હમણાં છે ને વર્ષાબેન પોલીસ સ્ટેશને ગયા ને તો એવું કીધું કે ભાઈ આપણો ભરત છે ને ક્યાંક દવાખાનામાં દાખલ થઈ અને એનો ફોટા પાડી મોકલી દીધા.
હા બરોબર એમ. તમને ખબર છે વર્ષાબેન કેમ આવ્યા તમારા પાસે? જો ઈ લોકોએ શું કર્યું, ત્રીજા મહિનામાં મારી અમદાવાદની નોટિસ બજે છે, ચોથા મહિનામાં એને એને છાયાને ખુલ્લામાં કરાર કરાર કર્યો, બરોબર?
હા હા
પાંચમા મહિનામાં વર્ષાને જામનગરમાંથી કેસ કરાવ્યો, તો સાતમા મહિનામાં છે ને વર્ષાનો કેસ ઉડી ગયો.
હા
સાહેબે શું કીધું કે તમારા પેલા તો આ બેન છે ને એની પત્ની બનીને બે હજાર એકવીસ થી કેસ ચાલુ છે એનો મેન્ટેનન્સનો, એટલે ડિસ્પોઝ થઈ ગયો. પછી આને શું કરાવ્યું, સાતમા મહિનામાં વરી વર્ષાને કેસ છે ને ફરિયાદ લખાવીને અમદાવાદ લઈ ગયો. અમદાવાદથી મારા ઉપર રીટ દાખલ કરી કે આ બાઈ રહી ને મારા નામે, કે આ બાઈ રહી ને અમારા ઘરમાં રૂપિયા લેવા માથા બારે માણસોને લઈને માથાકૂટું કરવા આવી હતી, તો એવું ખોટું ખોટું અમદાવાદમાં કીધું ને તો એ લોકોએ કીધું બધે પુરાવા મૂકો, પુરાવા ન દીધા ને એટલે નવમા મહિનામાં એ લોકોનો કેસ ડિસ્પોઝ થઈ ગયો હું હાઈકોર્ટમાંથી. હવે વર્ષાને ચડાવીને અને અહીંયા બધું બનાવટું કરાવીને ચારસો અઠાણું કરાવી.
હા,
એને એમ કહો તારો હક કબજા બધા જતી લેશે, આ ભાઈ આમ છે આમ છે. આને ગાયલી જામકંડોળાને, મને અહીંયા જામનગરમાં કેસ કરાવે છે. બે બાયુને બજાવી અને એનો રસ્તો કાઢીને આ બેઠો છે છાયા ભેગો. આ વિચાર કરો એટલે આ માણસ કેટલો છેલ્લી ક્વોલિટીનો છે એમ કહું. હું તો સાહેબ એમ જ કહું કે વર્ષા ખોટી કે હું ખોટી કે ભરત, આમાં તન તન છોકરાની જિંદગી બગડે. મારો છોકરો, આ બાઈના છોકરા બે, વિચાર કરો ઓલી છોકરી, મને ઓલી છોકરી માટે એવું પેટ બળતો હતો ને એની વર્ષાની, એને આમ છોકરીની જિંદગી બગાડી નાખી. વિચાર કરો.
બાળકો બિચારા હેરાન થયા ને આ મારો હારો છે ને રંગરેલિયા બનાવ્યા. અને પણ આને છે ને આમાં કોઈ છે ને આમાં સત્યાગ્રહ માથે બેહી અને આની માથે છે ને સરકાર ઉપર તમે થોડુંક ઓલું કરો, તે સિવાય પોલીસ હાલશે નહીં.
હાજી,
કેમ કે આ હું જે પૈસા દઈ દેતો એટલે પોલીસ એમાં ઢીલી નીતિ વાપરતા.
તો રાઠોડ સાહેબ તમારા મને તમારા પાસે એટલે જ આવવું છે કે તમે આપણા સેવાદારી હોય ને બધા એના પંદર વીસ જણાની સહી કરી લેટર પેડ ઉપર કરાવો અને ઉપર જ છે, બીજી કઈ વાત જ નથી, બીજી કઈ વાત જ નથી.
કેમ કે તો પોલીસ આની તાંત્રિક વિધિના તાંત્રિક વિધિના
હજી કેટલી છોકરીના ભોગ લેશે એમ સમજ્યા?
આ તાંત્રિક વિધિના નામે જે સ્ત્રીઓનું શોષણ થાય છે ને એમાં પોલીસ ઊંડાણપૂર્વક તપાસ કરે ને એટલે એટલે આ છે ને જેલ ભેગીનો થાય એમ છે.
હમ
પણ હું જે પોલીસ છે ને એ એમાં રસ નથી દાખવતી, કેમ કે આના અંગત સંબંધો નડતા.
મનસુખભાઈ મારો વોરંટ હતો એટલે વર્ષાને ઊભી કરી, બરોબર. ઓલીએ ધાંધલ કરીને ચારસો અઠાણું ગાળી દીધી, ઠીક છે, ઓલીને અહીંયા ગાયલું ને મારું અહીંયા રૂકાવટ કરી નાખ્યું. આ ઉપડવાનો જ હતો. તમે કયો તો હું તમને વોટ્સએપ કરું. હાલો, પણ હવે આ બે બાઈ જ ભેગી છે, તમે સમજો છો.
ના ના,
આ વર્ષાબેન છે ને એ જ ભેગા છે હરેક વસ્તુમાં, રૂપિયાથી માંડી આ ધૂણાના પો બધું હવે કીએ છે મને ઉપર લઈ જતો રૂમમાં બાયું સાથે, હું એ હતી. ધૂણાનો પ્રકરણ પૂછો, ધૂણામાં શું કરતો હોય પૂછો તમે એને.
ઈ ત્યારે તો એની બાજુ હતી એટલે વરસાદ એને એને મીઠું લાગતું બધું, પણ અત્યારે વરસાદ એને જ હવે કલાણી એટલે હવે તો બોલવું પડે ને, ક્યાં જાય.
પણ એને એને વર્ષાબેનને કેસ કરાવીને એને માન ઘર મેકી દીધી. હવે ઓલી બાઈ છે ને ઘરમાં એન્ટર જ ન થાય, ઓલો છાયા ભેગો બેહી ગયો. તમે સમજો તો વર્ષા ઘરમાં હતી તો બધું કરી શકત. હવે વર્ષાને ચારસો અઠાણું નો કેસ કરાવીને માલ સામાન લેવડાવી અને એને જામ જામ જામનગરનો શું છે જામકંડોળા અહીંયા બેહાર નાખી છે.
હા, ઈ સાતોદળ વાવડીની છોકરી છે.
હા, એ ચીટિંગ કરીને આને આમ ગાયલી ને મને આમ ગાયલી, એટલે ઓલેનો રસ્તો થઈ ગયો. સમજો છો તમે શું કે બે ભલે ધંધે લાગે એમ.
પણ એ આ છાયા મકવાણા રહી ને, છાયા મકવાણા ઈ જ નોકરી કહેવાય.
હમ હમ
આ મારી સાંભળો, એ આનો ચહેરો જો તમે.
તો રેવા દ્યો સાહેબ, કોઈ ગીગલો નથી સાહેબ, તમે એટલામાં સમજી જાઓ. હરેક મહિલા મહિલાને જો પતિ પત્ની તરીકે રાખે ને તો જ કોક રીએ, બાકી કોઈ બાઈ એવી રીતે શોષણ રીતે ન રીએ ભાઈ. સૌને પોતાની માન ઇજ્જતની ગરિમાની પડી હોય. આ બેયનો સેટલમેન્ટ છે કે એને હવે છોકરા વિયા બાયડીયું મૂકી અમને, મેં તો સાહેબ એના આઠ લાખ રૂપિયા કરજો ભર્યો છે, મારા પાસે એવિડન્સ છે. તો મારો કેટલો ભોગ થયો છે, માથાફોડ ખોપડા ફરાણા છે અને એક વર્ષ સુધી શોષણ કર્યો છે, તો મન કેટલું આઘાત લગતું હશે તમે વિચાર તો કરો. અને આ જે છાયા રહી ને એનું ભેગું પૂરેપૂરા લોકોનો સેટલમેન્ટ છે, તમે એટલું સમજી લેજો કે આને પૂરેપૂરું અને ભરતનો ટેકો હોય ને તો જ એને ઘરમાં આવી રીતે બેઠી હોય બિનદાસ. નકર આ માણસ એવો છે ને કે રાતોરાત પોલીસ બોલાવીને ઉપડાવી લઈએ સાહેબ.
ભાઈ એમાં એની એનું હાલે એમ જ નથી બેન. અત્યારે એની મેલી વિદ્યા મારી પાસે હાલે એમ જ નથી, એના તાંત્રિક વિધિ મારી પાસે હાલે એમ નથી, એનું રાજકારણ મારી પાસે હાલે એમ નથી.
હમ હમ
કેમ કે હું છે ને કોર્ટ કચેરીમાં બધે નામદાર અદાલતમાં બધે તમને કહું પટકારી દઉં એવો છું.
હમ હું તમારા વિડીયા જોઉં જ છું સાહેબ, જોઉં જ છું. તમે જેટલું ખુલ્લું બેસ્ટ કામ કરો છો સાહેબ.
હારા હારા રાયડું નાખે.
કેમ કે એમાં એના બાપનું નું હાલવા દઉં. એને મેં એને કીધું તું રાઠોડના પેટનો જ નહીં હોય, કેવું કીધું મેં એને.
હમ હું તો તમને કહું છું, તમે કૌભાંડ ખોલો, અમે તમને સો ટકા તમે અમે આવશું. તમે જે કરો છો ને એ કામ બેસ્ટ છે.
આ હું જે આ જેટલા જો અમારે અત્યારે અમે છે ને અંધશ્રદ્ધા મુક્તિમાં જે સ્ત્રીઓનું શોષણ થાય છે ને એમાં અમને તકલીફ છે, અમને પ્રેમથી તકલીફ નથી.
હાજી. હમ
તમે પ્રેમ કરો, પ્રેમથી રહ્યો, પ્રેમ કરવો એ સ્ત્રી પુરુષનો અધિકાર છે, પણ મામાના નામે નહીં, દેવીઓના નામે નહીં.
હમ હમ
તમે એની સામે અમારો અવાજ ઉઠાવી છે
બરોબર છે સાહેબ, સો ટકાની સો ટકાની વાત છે, સાચી જ છે ભાઈ.
કે પ્રેમ કોઈ પણ કરીએ.
હવે એમાં એવું છે કે બાઈ તો એક આ શું કે પંદર થી વીસ છોકરીના કૌભાંડ છે સાહેબ, તમે એ તો વિચાર કરો કે તોય પોલીસ કઈ ન કરે તો તો ખરેખર આ પદ મૂકી દેવું જોઈએ, હું તો એમ કહું ભાઈ.
ઈ છે ને લોધિકા પોલીસ છે ને આની હારે મિલી જુલી હશે મારા માનવા પ્રમાણે, એટલે એવું હશે કદાચ.
હમ હમ અહીંયા તો એવું છે ને સાહેબ, પચાસ જણાને તમે મને સહી કરી દો, હું એવિડન્સ પ્રૂફ લઈને આવું, પછી તેને જોઈ મજા આપણે આપણે જોઈ છીએ, હું એવિડન્સ લઈશ.
કેમ કે કેમ કે એનું કારણ છે મારે સાંભળો સર, નામદાર સુપ્રીમ કોર્ટની ગાઈડલાઈન છે, એને જે હમણાં હમણાં છે ને હમણાં આપણે કાયદા હમણાં હર્ષ સંઘવી સાહેબે હમણાં છે ને તાંત્રિક વિધિ ભુવા ભરાડી આવી મેલી વિદ્યાના નામે ગુનો દાખલ થાય છે.
હા બોલો સાહેબ. હમ
હર્ષાબેન રહ્યા ને એને મેં એ ફરિયાદ લખી દીધી તો એને ચારસો અઠ્ઠાણું લીધી.
હમ હમ બરોબર છે.
કેમ કે હા એ ન લઈ શકે, કેમ કે એ ભરણ પોષણનો કે એ સ્ત્રી દેહનો કેસ નથી.
હા હા પેલા તો એક વાત કહું, ઘરની દીકરી ધક્કા પકડે. હું આવતી હતી જયારે વર્ષાનો, જયારે મેં જોયું ને, મેં મારી માના હમ જનેતાના હમ, એટલે હું તમારો કોન્ટેક્ટ કરવાની જ હતી કે ભરતે એમ કીધું ને કે આ ભાઈ ખોટી નહીં એ પુરાવા એવિડન્સ એવિડન્સ, હું ઉપર સ્ટે લેવા ગયો છું.
હા હા
હું તમને દેખાડું કે એક સ્ટે શું એનું બધું છે ને આ ડિસ્પોઝ થાય છે, એને એક સ્ટે કઈ કઈ કાંઈ એને વસ્તુ નથી મળી. તમે વિચાર કરો. એટલે આ બધું ખોટું ખોટું બોલતો હતો ને તો હું તમને પુરાવા લઈને આવું કે સાહેબ અમે ચાર વર્ષથી આ લડી, કંઈક તો સતી હશે કે નહીં એમ કહું ભાઈ.
હા કાંઈ વાંધો નહીં બેન, જો તમે છે ને આ નંબર કોના છે?
હા સાહેબ, મારે રેગ્યુલર જ છે સાહેબ.
હા તો આ નંબર હું તમારા સેવ કરી લઉં છું. તમે છે ને તમારા ફોટા મોકલો, તમારી પાસે કઈ પુરાવા હોય ઈ મોકલો.
હમ હમ હાજી હાજી.
અને હમણાં છે ને મામાનો સિનારવો ભાણો છે ને એ હમણાં પાછો હું અટાણે યુટ્યુબમાં ચડાવું છું, એટલે એને આને આને પાડી દેવાનો છે કે ન્યા કણે હું છે કોક છત્રીઓ દરબારું ને ન્યા પૈગે લગડાવે, પણ એ દરબારું તમને કહું એને એટલી ભાન હોય કે હવે આવા માણસો પૈગે લાગે.
હમ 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 એને પોતાની દીકરી સાહેબ ધક્કા પકડે છે. હું તમને એ કહું કે એ ફોન તમે રેકોર્ડિંગમાં એમ કહેતો હતો કે મેં દીકરીની જેમ રાખ્યું છે, ઓલી ફૂલ જેવી છોકરીને મૂકી દઈ તજી દીધી સાહેબ, અને આવી દીકરીને બિહારીને કૂટણ ધંધા કરાવે છે. હું એમ કહું સાહેબ,
હા હવે તમને તું દીકરીને જેમ રાખતો તો તારી દીકરી રોડમાં જ રખડે છે, એને રાખીને.
એટલે એટલે સાહેબ કહું છું, જો મારી પેટની તો નથી પણ હું એને ઘર સમજુ છું. હું રહેતી હતી અહીંયા એટલે મને દુઃખ થાય છે, એટલે હું કહું છું કે મારો પોતાનો એ વિયો છે, સમજો છો, મારો પોતાનો એ વિયો છે.
હા હા
તો હું એમ કહું છું કે ગામની દીકરીની દીકરીઓ બનાવે છે ને પોતાની દીકરીને રોડ ભેગી કરીને ગાતર નાખી છે અને કૂટણ ધંધા કરાવે છે સાહેબ.
પણ એ આ છાયા રહી ને છાયા છાયા કરતા ગધેડા જેવો છે આ.
હમ
એ તો છાયા રહી ગધાડી ગણે કે આના આની હારે આને પ્રેમ કર્યો. પ્રેમ એ કઈક તમને કહું એનું નામ નીકળે એવામાં પ્રેમ કરે. અને છાયા
પેલા તો સાહેબ એવું છે ને કે છાયા ખુલ્લામાં આવે ને તો સતી હકીકત ખુલી જશે કે આ છાયાને પૈસા દઈ રાખીને બધું લોકોનું સેટલમેન્ટ છે એમ.
પણ છાયા છાયા આવતી નથી ને, છાયા મને ફોન કરે ને છાયા ફોન કરે એટલે એનું રેડી થઈ જાય એમ છે, પણ હવે છાયા રહી ને એ આવે બરાબર.
હમ પછી છાયા ક્યાંથી ફોન કરે? એનો તો રસ્તો સાફ જ થઈ ગયો છે ને. અમને અહીંયા ઘા કરી નાખી છે, ઓને હું ઘા કરી નાખી છે ને એને બિંદાસ રાખીને બધું કાયદાકીય એ લોકોનું શું ગોટાળો છે આપણને તો ખબર નથી.
તમે સમજતા નથી આ તો, તમે સમજતા આ છાયાનો નો થાય ને, આજે એકનો નથી થયો તો એ બીજાનો ક્યાંથી થવાનો? તમે સમજતા નથી આજે.
પેલા તો એ જાતે કરારથી ને કોકની છોકરીને આમ રખાતી જ નથી. મેં પીએસઓ ને મળી હતી સાહેબ બે દિવસ પહેલા, મને સંતોષપૂર્વક જવાબ દીધું છે.
હમ
કાલાવડના જે કોર્ટના જજ છે ને એને પોલીસનું એફઆઈઆર નો આદેશ આપી દીધું છે.
હા હા
એટલે હું દિનદાસ બીક વગર પીએસઓ ને મળવા ગઈ હતી, મને સંતોષપૂર્વક એ લોકોએ સાંભળ્યું છે. મને કીધું કે એસપી સાહેબનો આદેશ અમને લેવા દો, અમે તમારી એફઆઈઆર ઉપર નિવેદન લઈ ઓન કેમેરા આને ઉપાડવું છે. હજી સુધી પાંચ દિવસ થયા, મને કઈ જવાબ આવ્યું નથી.
બેન, એમાં છે ને એવું લાગે ને તો નામદાર કોર્ટમાં છે ને પાછી ફરિયાદ આપી દેવાની. પોલીસ ફરિયાદ ન લે તો કોર્ટ ફરિયાદ સાંભળી લે છે ને એમાં પોલીસ પણ આરોપી બને.
હમ હા સાહેબ, તો આપણે છેલ્લું એ કર્યું એટલે તમે મને એક મસ્ત રીતનું કરી દો તો હું આ ઉપર દઈ દઈએ આપણે બધું એવિડન્સ ભેગા કરીને એમ.
તો મારી વાત સાંભળો, જે તે જે તે પોલીસ સ્ટેશનમાં આપણે ફરિયાદ આપી એટલે ભારતીય દંડ સંહિતાની કલમ મુજબ પોલીસે ગુનો દાખલ કરવો જોઈએ.
હમ હાજી.
હવે એનો સમય મર્યાદામાં એને ગુનો દાખલ ન કર્યો તો પોલીસે એની તરફદારી કરી છે, તે પોતે આરોપી આવે કે ભાઈ તમે આની એફઆઈઆર દાખલ કરવાનું કારણ શું, ન કરવાનું કારણ શું?
હમ ઈ જ છે ને, આપણે આપણે એમ પૂછી છીએ તો કઈ જવાબ નથી દેતા, તપાસ ચાલુ છે. હવે અધિકારીથી ઉપર જાય તો શું કરી કયો?
એમાં એમાં છે ને બેન, ઈ કોર્ટની અંદર આવે ને જો જસ્ટિસ બરાબર હોય અને અદાલતના ચિતોડામાં આવી ગયા તો પોલીસને પરસેવો વળી જાય.
હમ પેલા તો છે ને સાહેબ મને પુરાવા એવિડન્સ જ નહોતા મળતા, કારણ કે ભલે આપણે ઘરના છીએ તો એ આપણું થોડુંક એમ થતું હતું કે એનો ઘરનો વ્યક્તિ કોઈક બોલે ને તો એવિડન્સ ભેગા થઈ જાય. વર્ષા બોલી ને એટલે આ મારા એવિડન્સ આના એવિડન્સ ખાલી છાયાને ઉપાડો તમે. જો તમે સત્ય સત્ય ઉપર હાલતા હો ને સાહેબ, એને એનો બાપ ફરિયાદ એને એનો બાપ ફરિયાદ કરાવે છે ને કે મારી દીકરીને ગોંધીને રાખ્યો છે, તો ટાઈમે જ ક્યાં બે વર્ષે ટાઈમે ઉપેરી અને એનો બાપે ટાઈમે ઉપેર્યો.
હા, મેં એમાં લખ્યું હે, લખ્યું લખ્યું બેન.
એ દિવસે વોરંટ હતો ભરતનો, બોલો એ ઉપડવાનો જ હતો, તો એ લોકોને હક કાં નો થયો?
હા,
ઓલીને પોતાની દીકરીનો વિચાર કર્યો ને આને બાઈએ ને કે મારા હક કબજા જશે એનો વિચાર કર્યો, તો એને ખબર પડી કે આને આમ ઘા કરી નાખ્યું, આને આમ ઘા કરી નાખ્યું, મને આમ ઘા કરી નાખ્યો. બાકી મેં તો એને વોરંટમાં છે ને સાહેબને એમ જ કીધું કે સાહેબ એને ગાળ દ્યો જેલમાં, મેં તો એ જ માંગ્યું હતું સાહેબ.
કાંઈ વાંધો નહીં. હવે તમે છે ને બેન, મને એક કામ કરો, તમે મને તમારી હારે જે આપડા ભરત રાઠોડે ફોટા પાડ્યા હોય ને હારે ફોટા બે એવા ફોટા આપો, એટલે ઈ છાયા નહીં ખબર પડે ને કે સીનારભાઈ બધે હારે ફોટા પાડ્યા છે ને તું આમાં બેઠી છે, એટલે આવડી આ જે છાયા રહી ને એ હલકી જ કહેવાય.
હાજી હાજી
એનું કારણ છે કે હવે એને જાણવું હોય
એને સાહેબ બધી ખબર હે. ઈ કે એક રાખે કે પાંચ રાખે કે મને વ્યવસ્થિત રાખે છે ને મને કઈ વાંધો નથી ને તમે સમજતા નથી, બધાયનું તિરસ્કાર કરી ઓલી હું પડી છે મોજ મજાથી, તો એને ક્યાં કઈ વાંધો?
સમજતા નથી.
એને તો પોલીસ જાય ને મહિલા પોલીસ, ત્યારે એની મેં એને એમ જ કીધું છે કે સાહેબ તારો ચેકઅપ કરાવવાની છું, તે દિવસથી એને ફોન બંધ કરાવ્યું છે.
હા.
તો મિત્રો, આવા જ વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરજો, લાઈક કરજો, શેર કરજો, કમેન્ટ કરજો. આવા મસ્ત મજાના વિડીયો તમારા સમક્ષ અમે હંમેશા રજૂ કરતા રહીશું, બરોબર? ચાલો મિત્રો, મળશું નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી જય માતાજી, રામ રામ બધાને.